તો જૂનાગઢમાં ધસમસતા પૂરમાં મકાન ધડાકાભેર તૂટી પડ્યું. અચાનક જ જાણે કે આખું મકાન પડીકું વળી ગયું હોય. આ ખોફનાક દ્રશ્યો એ બામણાસા ઘેડના છે. ઓજત નદી ગાંડીતૂર બની હતી અને ત્યારે ફરી આ વર્ષે જૂનાગઢના ઘેડ પંથકમાં ઓઝતના પાળા તૂટવાનું શરૂ થઈ ગયું. બામણાસા ઘેડ ગામેથી પસાર થતી ઓજત નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું છે, જેના કારણે ઓજત નદીના પાણી એ ગામના ખેતરોમાં વહેવા લાગ્યા. આ પાણીના વહેણમાં જ ગામની શિમશાળા નંબર એકની બાજુમાં આવેલું એક મકાન ધસી ગયું. ભારે વરસાદના કારણે બામણાસા ઘેડ ગામના ખેતરોના હાલ પણ તરબોળ બન્યા છે, ત્યારે ખેતરોમાં ઉભેલો મગફળીનો પાક પણ ડૂબી ગયો છે. હજુ પણ વધારે વરસાદ પડશે તો ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. આગળ વાત કરીએ જૂનાગઢના કેશોદમાં કે જ્યાં એનડીઆરએફે રેસ્ક્યુ કર્યું. બાલાગામ ઘેડમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું. રાત્રે બારથી સવારે ચાર વાગ્યા સુધી આ રેસ્ક્યુ ચાલ્યું. અલગ અલગ સ્થળોએથી સાત લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. સાપ ડંખથી ઇજાગ્રસ્ત મહિલાનું પણ રેસ્ક્યુ કરાયું. તો ધસમસતા પાણીના પ્રવાહમાં દિલ ધડક રેસ્ક્યુ. તમામ લોકોને સુરક્ષિત જગ્યાએ સ્થળાંતરિત કરાયા છે. ત્યારે હાલ આ રેસ્ક્યુ ઓપરેશનને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા અમાર બખાઈ જોડાઈ ગયા છે. અમાર, આ રેસ્ક્યુ ઓપરેશનની વિગત જણાવશો?
ચોક્કસ કે જે રીતે જુનાગઢ જિલ્લામાં અનરાધાર વરસાદ ગઈકાલે પડ્યો હતો અને જેના કારણે અનેક જે ગામો છે તે સંપર્ક વિહોણા બન્યા હતા. ગત મોડી રાત્રે એનડીઆરએફની ટીમે એક દિલધડક રેસ્ક્યુ બાલાગામ ઘેડ વિસ્તારમાંથી કરવામાં આવ્યું છે કે જેમાં આ રેસ્ક્યુ છે તે ચાર કલાક સુધી ચાલ્યું હતું, જેની અંદર સાત લોકો જુદી જુદી જગ્યાએ બાલાગામની અંદર જે ફસાયા હતા તેનું રેસ્ક્યુ મોડી રાત્રે કરવામાં આવ્યું છે. તેમાં મહત્વનું એક છે કે એક મહિલાને સંપ ડંખ થયું હતું અને તે મહિલાને પણ સહી સલામત રીતે છે તે સલામત સ્થળે ખસેડી અને સારવાર આપવામાં આવી રહી છે. હાલ તમામ લોકોને સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર કરી દેવામાં આવ્યા છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. અમરેલી રાજુલાના દાતરડી ગામ નજીક પાંચ ખેડૂતો ખેતરમાં ફસાયા. દાતરડી નજીકથી પસાર થતી હાંડલિયા નદી અને રામતાલિયા રામતલિયા નદીના પાણી એ ખેતરમાં ફરી વળ્યા હતા. સવારે પોતાના ખેતરોમાં ગયા બાદ બંને નદીમાં અચાનક પાણી આવી ગયું અને તમામ પાંચ ખેડૂતો સવારથી જ અહીં ફસાયા હતા. ત્યારે ખેડૂતો ફસાયેલા હોવાની વાત તંત્રને ધ્યાન પર આવતા એનડીઆરએફની ટીમ બોલાવાઈ અને ખેડૂતોને સહી સલામત બહાર લાવવા માટે એનડીઆરએફની ટીમ પહોંચી હતી અને અહીં ઓપરેશન શરૂ કરવામાં આવ્યું અને ખેડૂતો સવારથી જે ખેતરમાં ફસાયેલા હતા તેમને બહાર કાઢવાની તજવીજ હાથ ધરાઈ.
તો પોરબંદરમાં ફસાયેલાઓને સુરક્ષિત રીતે બહાર કઢાયા. ભોરાસર સીમ શાળામાં વિદ્યાર્થીઓ ફસાયા હતા. પિસ્તાલીસ વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરાયું. ચાર શિક્ષક અને બે વાહન ચાલક પણ ફસાયા. ત્યારે ભારે વરસાદ બાદ અહીં પાણી ફરી વળતા શાળાનો રસ્તો બંધ થયો હતો. જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તેમજ નગરપાલિકા તથા એનડીઆરએફની ટીમના સંયુક્ત પ્રયાસોથી આ કામગીરીને સફળતા મળી હતી. તો દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરના ભોગાત ગામે પણ ફસાયેલા સત્તર લોકોનું રેસ્ક્યુ કરાયું. વીજ સબસ્ટેશન પાસે પાણીમાં લોકો ફસાયા હતા. ચારેય તરફ વરસાદી પાણી ફરી વળતા લોકો ફસાયા. ખંભાળિયા ફાયર ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી વરસાદી પાણી વચ્ચે ફસાયેલા લોકોને બહાર કાઢ્યા. તો જૂનાગઢની એનડીઆરએફની છ બટાલિયન દ્વારા જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના માણેકવાડા ગામમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં બચાવ અભિયાન ચલાવવામાં આવ્યું. ગામના નીચાણવાળા વિસ્તારોમાં લગભગ દસથી પંદર લોકો ફસાયેલા હતા, ત્યારે એનડીઆરએફની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને બાર લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા, જેમાં ચાર પુરુષો, ત્રણ સ્ત્રીઓ અને પાંચ બાળકોનો સમાવેશ થાય છે. આ ઓપરેશન વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ હાથ ધરવામાં આવ્યું હતું. ઉપરવાસમાં ભારે વરસાદથી ભાવનગરનો રંઘોળા ડેમ છલકાયો. ડેમમાં પાણીની આવક વધતા દસ દરવાજા ખોલાયા. ઉમરાળા, શિહોરના ગામોને એલર્ટ કરાયા છે. તો ભાવનગર તેમજ અમરેલી સહિત ઘણા જિલ્લામાં આગાહી છે, જે મુજબ વરસાદ પણ પડી રહ્યો છે. બે દિવસમાં ઉપરવાસ અને સર્વત્ર ભારે વરસાદ રહ્યો છે. ત્યારે રંઘોળા રંઘોળી નદીમાં પાણી વધતા નીચાણવાળા ઉમરાળા તાલુકાના રંઘોળા, પીપરાડી, માલપરા તેમજ લંગાડા, ઝાંઝમેર, ધારુકા અને ડંભાણિયા સાથે દેવળિયા તથા ચોગઠ અને શિહોર તાલુકાના ભાણગઢ ગામોને સાવધ કરાયા છે. તો ઉપરવાસમાં વરસાદના કારણે તાપીના ઉકાઈ ડેમમાં પાણીની આવક યથાવત છે. ઉકાઈ ડેમમાં હાલ બાર હજાર એક લાખ પચીસ હજાર છસો અઠ્ઠાવન ક્યુસેક પાણીની આવક સામે જાવક પણ એક લાખ પચીસ હજાર છસો અઠ્ઠાવન ક્યુસેક છે. ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે ગતરોજ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. હાલ ડેમના બાવીસમાંથી નવ દરવાજા ખોલીને એક લાખ પચીસ હજાર છસો અઠ્ઠાવન ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાતા નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરાયા છે.
જૂનાગઢના કેશોદના સોનલ મઢડા ગામ બોટમાં ફેરવાયું. ઉપરવાસમાં વધુ વરસાદના કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જોનપુર, મઢડા સહિતના ગ્રામ્ય પંથકોમાં પાણી ભરાયા. અહીં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતા ખેતરોમાં પાણી જ પાણી દેખાઈ રહ્યા છે. તારાજીના આ દ્રશ્યો સામે આવ્યા.
અમે સ્પેશિયલ માતાજીની આસ્થા રાખીને આવ્યો હોય દર્શન કરવા માટે, અને જો દર્શન કર્યા વગર પાછું જવું પડે તો એના માટે તંત્રએ કંઈક કરવું જોઈએ કે આના જે પુલ તૂટી ગયા છે એ પુલ વ્યવસ્થિત બનાવવા જોઈએ.
અમારે અહીં મઢડા ધામ છે, ત્યાં બધી પબ્લિક દર્શન માટે, માતાજીના દર્શન માટે આવે. અટાણે કેટલી પબ્લિક અહીંયા ગાડીઓ લઈને ઊભી છે, એને દર્શન કરવા જઈ શકતી નથી કોઈ પણ પબ્લિક. અહીંથી જ રસ્તો બ્લોક છે. આ કેટલા ગામડેને જોડતો રસ્તો છે, પણ અહીંથી આગળ વધી શકાતું નથી.
ઘેડ પંથકમાં ફરી આબ ફાટતા ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ.
જૂનાગઢના માણાવદર અને મેંદરડામાં ધોધમાર વરસાદે તબાહી મચાવી. તોફાની વરસાદથી અનેક લોકો ફસાતા રેસ્ક્યુ કરાયું. આ દ્રશ્યો કેશોદના મધરવાડા ગામના છે. અહીં વરસાદે વારો પાડી દેતા એનડીઆરએફની ટીમ બોલાવી પડી. અનેક નીચાણવાળા વિસ્તારમાં લોકો ફસાયા. જવાનોએ દેવદૂત બનીને લોકોના જીવ બચાવ્યા. બાળકોથી માંડી મહિલાઓને કંઈક આ રીતે રેસ્ક્યુ કરી ટ્રેક્ટર મારફતે સુરક્ષિત જગ્યાએ ખસેડ્યા. આ લોકો જૂનાગઢના માણાવદરના ગાયત્રી મંદિર નજીક ફસાઈ ગયા હતા. આ અંગેની જાણ થતાં ગ્રામજનોએ ટ્રેક્ટર મારફતે દસ લોકોને બચાવી લીધા. જૂનાગઢમાં સવારથી મુશળધાર વરસાદથી જળતાંડવની સ્થિતિ છે. પરિણામે નરસિંહ સરોવર ઓવરફ્લો થયું અને સ્થાનિક વોકળામાં ધસમસતું પૂર આવ્યું. વોકળાના કાંઠેથી પસાર થતો પાડો પૂરના પાણીમાં ફસાઈ ગયો. પાડો પાણીમાં તણાવા લાગતા ફાયર વિભાગની ટીમ દોડી આવી અને શરૂ થયું ઓપરેશન પાડા. થોડા સમયમાં જ ફાયર વિભાગની ટીમે દોરડું બાંધીને પાડાને પૂરના પાણીમાંથી બહાર તો કાઢી લીધો, પરંતુ બહાર નીકળતાની સાથે જ પાડો વિફર્યો અને ભડકીને ભાગવા લાગ્યો. જોકે ફાયર વિભાગે દોરડું બાંધેલું હોવાથી પાડાને તરત જ અંકુશમાં લેવામાં આવ્યો. માણાવદરના સમે ગામમાં સાંબેલાધાર વરસાદ બાદ આવી સ્થિતિ થતાં નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. રોડ પર ત્રણથી ચાર ફૂટ પાણી વહેતા થયા. ગિરનાર અને દાંતાર પર ભારે વરસાદ પડતા નરસિંહ સરોવર થયું ઓવરફ્લો. નરસિંહ સરોવરનું પાણી રસ્તા પર ફરી વળ્યું. સરદાર બાગ ઝાંસીના સર્કલથી પોલીસ દ્વારા રસ્તો કરવામાં આવ્યો બંધ. અલકાપુરી સુરસંગમ સોસાયટી પાસે રસ્તા ઉપર ભરાયા વરસાદી પાણી. આ બાજુ પોરબંદરમાં અનરાધાર વરસાદ થઈ ગયો. પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. કુતિયાણામાં પણ પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જેથી અનેક જગ્યાએ સોસાયટીઓમાં અને રસ્તાઓમાં પાણીનો જમાવડો થયો. તો કેટલાક ઘરોમાં પણ પાણી ઘૂસી જતા રસોડામાં રાંધણ ગેસના બાટલામાંથી માંડીને ઘરવખરી તરતી જોવા મળી. એક એક રૂમમાં પાણીએ કબજો જમાવી લીધો. ઘરના સોફાથી માંડીને ખુરશી, બેડ, ડાઇનિંગ ટેબલ બધું જ ડૂબી ગયું. સ્થિતિ એટલી ખરાબ થઈ કે પાણી વચ્ચે ઊભા રહીને રસોઈ બનાવવી પડી. રાજીવનગર, મીરાનગર, પારસનગર, જનકપુરી અને રોકડિયા હનુમાન પાછળનો વિસ્તાર તો પાણીમાં જ ડૂબી ગયો. ધોધમાર વરસાદને કારણે મયાણી ગામે ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાયા. પોરબંદર જિલ્લાના મયાણી તેમજ આસપાસના ગામે ધોધમાર વરસાદને કારણે ખેડૂતોના ખેતરોમાં નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા. ખેતરોમાં મગફળી, કપાસ સહિતનો પાક પાણીમાં ગરકાવ થયો. ખેતરોમાં એટલા પાણી ભરાયા કે કૂવામાંથી પાણી કાઢવાના એન્જિન મશીન પણ મૂકવા પડ્યા હતા. તો મયાણી જેવા દ્રશ્યો સામે આવ્યા ફટાણા ગામથી. અહીં પણ ધોધમાર વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા.
તો આ બાજુ ગીર સોમનાથ જિલ્લામાં પણ વરસાદે સપાટો બોલાવ્યો.
ગીર સોમનાથ જિલ્લામાં સતત બીજા દિવસે પણ ગાજવીજ સાથે મેઘો ત્રાટક્યો. મેઘરાજાની તોફાની બેટિંગના કારણે સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ, નદીઓ ગાંડીતુર બની. ત્યારે ગીર સોમનાથ તાલાલા પ્રાચી સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળ્યા. સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવતા હાઈવે પર પાણી ફરી વળ્યા. રસ્તાને બંને બાજુ વાહનો ફસાયા, જેથી કલાકો સુધી ટ્રાફિક જામ થયો. શ્રાવણમાં શ્રીકાર વરસાદથી ગીર સોમનાથના ત્રિવેણી સંગમ ઘાટ પાણીમાં ગરકાવ થઈ ગયો. હિરણ નદીમાં પૂરને કારણે ઘાટ પર ગોઠણસમા પાણી ભરાયા. હિરણ બે ડેમના સાત દરવાજા સાત ફૂટ ખોલવામાં આવતા ત્રિવેણી ઘાટ ડૂબી ગયો, જેથી અહીં દર્શન કરવા આવેલા ભક્તો ફસાયા હતા. તેમને હાથ પકડી પકડી સુરક્ષિત જગ્યાએ લઈ જવામાં આવ્યા. આ તરફ વરસાદે તાલાલા ઉના રોડને પણ બાનમાં લીધો. આકાશમાંથી જળ વિસ્ફોટ થતા રોડ પર નદી વહેતી થઈ. તાલાલાના અંકોલવાડી ગામ નજીક પણ પાણી ફરી વળ્યા હતા. સતત વરસાદને કારણે તાલાલા ઉના પ્રાચી હાઈવે પ્રભાવિત થયો. અનેક ગામોના રસ્તાઓ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને અસર થઈ હતી. ખેતરો પણ પાણી પાણી થઈ ગયા. આ તરફ જેતપુર સોમનાથ નેશનલ હાઈવે પર પણ પાણી ભરાયા. સોમનાથ મંદિર નજીક રોડ પર આવેલ રેજન્ટા હોટલ પાસે પાણી ભરાયા. આસપાસના ભાલપરા અને નીચાણવાળા વિસ્તારો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા, જેથી વાહન ચાલકોની રફતાર થંભી હતી. હવે તાલાલાના અંબળાશ ગામના દ્રશ્યો પણ જોઈ લો. અહીં વરસાદે એવી ધબધબાટી બોલાવી કે ગણતરીની કલાકોમાં જ ગામ બેટમાં ફેરવાયું. વરસાદી પાણીએ ગામને એવું બાનમાં લીધું કે લોકો પોતાના જ ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા. મુશળધાર વરસાદના પગલે ગામની નદી પણ ગાંડીતુર બનીને વહેતી થઈ. તો પ્રાચી તીર્થમાં પણ વરસાદે એવા ભૂક્કા બોલાવ્યા કે સરસ્વતી નદીએ તેનું તોફાની સ્વરૂપ ધારણ કર્યું. નદીમાં ઘોડાપૂર આવતા આસપાસના મંદિરો પણ પાણીમાં ગરકાવ થયા. નદી બે કાંઠે વહેતા લોકોના જીવ પણ તાળવે ચોંટ્યા. વરસાદના પગલે વેરાવળના ઇનાજથી ઉમરાળા ગામને જોડતો રસ્તો બંધ થયો. રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા, જેથી વાહન ચાલકોને કલાકો સુધી રોકાવું પડ્યું. મેઘરાજાએ ગીર સોમનાથ જિલ્લાને ધમરોળી નાખ્યો. તાલાલાના ધણેજ ગામ નજીકથી પસાર થતી આંબાકુઈ નદીમાં ઘોડાપૂર આવ્યું, જેના કારણે તાલાલા ગડુને જોડતો રસ્તો બંધ થઈ ગયો. અનેક ગામોની અવરજવર ઠપ થઈ ગઈ. વરસાદના કારણે સાસણ સોમનાથ નેશનલ હાઈવે પર પાણી ફરી વળતા બંધ થયો. ઉમરેઠી ગામ નજીકથી પસાર થતા સ્ટેટ હાઈવે ઉપર ગોઠણસમા પાણી ભરાયા. પ્રાચી તાલાલા સ્ટેટ હાઈવે બંધ થયો.
હવે નજર કરીએ અન્ય સમાચારો પર, તો અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યા મામલે આજે તાળાબંધી થશે. આજે એનએસયુઆઈ દ્વારા તાળાબંધી કરવામાં આવશે. એનએસયુઆઈ યુથ કોંગ્રેસ દ્વારા તાળાબંધી કરવામાં આવશે તેવી માહિતી છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા થઈ તે મામલે એનએસયુઆઈ યુથ કોંગ્રેસ હવે મેદાને આવ્યું છે અને આજે તેમના દ્વારા તાળાબંધી કરાશે. તો આ તરફ શિક્ષણ વિભાગે નિર્ણય કર્યો છે કે સ્કૂલમાં આજે ઓફલાઈન શિક્ષણ બંધ રહેશે. મામલો થાળે ન પડે ત્યાં સુધી શાળામાં શિક્ષણ બંધ રહેશે. ઓનલાઈન અભ્યાસ કરાવવા ડીઓનો આદેશ છે. શિક્ષણ માટે બાળકોને શાળાએ આવવાની ફરજ પડે તો પોલીસ સુરક્ષા રાખવી પણ ફરજિયાત છે.
અમદાવાદ સેવન્થ ડે સ્કૂલની બહાર અને અંદર પોલીસ તૈનાત છે. વિદ્યાર્થીની હત્યાની ઘટના બાદ ગઈકાલે હોબાળો થયો હતો. એનએસયુઆઈ દ્વારા આજે સ્કૂલમાં તાળાબંધીનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. આજે પણ શાળામાં ઓફલાઈન શિક્ષણ બંધ રહેશે. જ્યાં સુધી આ મામલો થાળે ન પડે ત્યાં સુધી ઓફલાઈન શિક્ષણ બંધ રાખવા માટે ડીઓનો આદેશ છે. વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે તે માટે ઓનલાઈન અભ્યાસ કરાવવા માટે આદેશ અપાયો છે. જો કોઈ કારણોસર શિક્ષકોએ ઓનલાઈન શિક્ષણ માટે શાળાએ આવવાની ફરજ પડે તો પોલીસ સુરક્ષા રાખવી પણ ફરજિયાત રહેશે.
અમદાવાદના મણિનગરની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાના મામલામાં વધુ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને બીજા દિવસે પણ જે છે તે સ્કૂલ બંધ રાખવામાં આવી છે અને સ્કૂલની અંદર અને સ્કૂલની આસપાસ પોલીસ પ્રોટેક્શનને લઈને મોટી સંખ્યામાં પોલીસ તૈનાત કરવામાં આવી છે. સ્કૂલની જો વાત કરીએ તો સ્કૂલ પ્રિમાઇસીસમાં પણ મોટી સંખ્યામાં પોલીસ જે છે તે અહીંયા તૈનાત રાખવામાં આવી છે, કારણ કે એનએસયુઆઈ જે દ્વારા જે છે આજે આ સ્કૂલમાં તાળાબંધી કરવાનો જે છે તે એલાન કરવામાં આવ્યું છે અને વિરોધ પ્રદર્શનનું પણ એલાન કરવામાં આવ્યું છે અને તેને લઈને બીજા દિવસે પણ અહીંયા પોલીસનો કાફલો જે છે તે તૈનાત રાખવામાં આવ્યો છે. આ જે સ્કૂલની જો વિવાદની વાત કરીએ તો સ્કૂલમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી ને જે છે સ્કૂલની પ્રિમાઇસીસની બહાર એક હત્યા કરી નાખી હતી અને તેને લઈને ગઈકાલે મોટી સંખ્યામાં આ સ્કૂલ ઉપર હોબાળો થયો હતો, તોડફોડ પણ કરવામાં આવી હતી અને સાથે સાથે સ્કૂલના સ્ટાફ સાથે મારપીટ પણ થઈ હતી અને ત્યારબાદ મોટી સંખ્યામાં લોકોનું ટોળું જે છે તે સ્કૂલ ઉપર ધસી આવ્યું હતું અને ફરી એકવાર જે છે તે સ્કૂલમાં તોડફોડ કરવામાં આવી હતી, જેને લઈને આજે આજે પણ જે છે તે સ્કૂલ બંધ રાખવામાં આવી છે. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ આ સમગ્ર મામલો થાળે ન પડે ત્યાં સુધી સ્કૂલ બંધ, ઓફલાઈન સ્કૂલમાં ઓફલાઈન શિક્ષણ બંધ રાખવાનો આદેશ કર્યો છે અને સાથે સાથે વિદ્યાર્થીઓ કે જે વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં સ્કૂલમાં અભ્યાસ કરે છે તો તેઓનો અભ્યાસ ન બગડે તેને લઈને ઓનલાઈન અભ્યાસ કરાવવાનો આદેશ કર્યો છે. જો શિક્ષકોએ ઓનલાઈન અભ્યાસ કરવા માટે અહીંયા સ્કૂલ ઉપર આવવું પડે તો તેઓને પણ પોલીસ પ્રોટેક્શન આપવું તે પ્રકારનો પણ આદેશ કરવામાં આવ્યો છે. એટલે કે જ્યાં સુધી આ સમગ્ર મામલો થાળે નહીં પડે ત્યાં સુધી આ સ્કૂલ જે છે તેમાં ઓફલાઈન શિક્ષણ જે છે તે બંધ રહેશે. પરંતુ હાલની વાત કરીએ તો હાલ આ સમગ્ર મામલે સ્કૂલમાં મોટી સંખ્યામાં પોલીસનો કાફલો તૈનાત રાખવામાં આવ્યો છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News eighteen Gujarati, અમદાવાદ.
તો વિદ્યાર્થીની હત્યા મામલે આજે મણિનગર, કાંકરિયા અને ઈસનપુરનું બંધનું એલાન છે. કાંકરિયા, મણિનગર, ખોખરા, ઈસનપુર આસપાસ બસો શાળાઓનું સ્વયંભૂ બંધ. વીએચપી અને વેપારી એસોસિએશન દ્વારા બંધનું એલાન અપાયું છે. ઇમરજન્સી સેવા સિવાય તમામ શાળાઓ, કોલેજો અને માર્કેટ બંધ રાખવા અનુરોધ કરાયો છે.
સ્વયંભૂ રીતે મણિનગરની જનતાએ આજે બંધ પાડવાનો નિર્ણય લીધો છે અને એમાં મણિનગરની લગભગ તમામ શાળાઓ જોડાયેલી છે અને એના કારણે આજે વિદ્યાર્થીઓ પણ, વાલી વાલી મિત્રો પણ શિક્ષણ કાર્યમાં નથી જોડાયા અને શાળાઓ પણ લગભગ શિક્ષણ કાર્યથી આજે વંચિત રહી છે.
મણિનગરની સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના મામલાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને ગઈકાલે મોટી સંખ્યામાં જે સંગઠનો દ્વારા અને જે વાલીઓ દ્વારા જે છે તે સ્કૂલ પર હોબાળો મચાવવામાં આવ્યો હતો અને વીએચપી દ્વારા જે છે તે સ્કૂલનું બંધનું એલાન આપવામાં આવ્યું છે. સાથે સાથે ઈસનપુર અને કાંકરિયા અને મણિનગર વિસ્તારની તમામ શાળાઓમાં બંધનું એલાન આપવામાં આવ્યું છે અને તેના પગલે મણિનગર, ઈસનપુર અને કાંકરિયા વિસ્તારની જે શાળાઓ જે છે તેઓએ સ્વયંભૂ આજે બંધ.
આગળ વાત કરીએ, પૂર્વોત્તર ભારતમાં આવેલું મિઝોરમ હવે ભારતીય રેલવેના નકશા પર જોવા મળશે. આઝાદી બાદ પ્રથમ રેલવે લાઇન આઇઝોલના સાયરિંગ સાયરંગથી બાયરલી બાયરબી વચ્ચે નાખવામાં આવી છે. નોંધનીય છે કે એકાવન પોઈન્ટ આડત્રીસ કિલોમીટરની નવી રેલવે લાઇન નાખવામાં આવી છે. આઇઝોલ આવવા માટે રોડની વ્યવસ્થા છે, જેના કારણે જીવન જરૂરી વસ્તુઓ લાવવા લઈ જવા માટે ટ્રાન્સપોર્ટ ખર્ચ પણ વધુ થાય છે.
हाँ, अभी तक एक्चुअली इस कारण से आइजॉल का जो टूरिज़्म है जितना होना चाहिए था उतना बढ़ नहीं पाया था, बट अब ये रेलवे आने से वो टूरिज़्म में बहुत एक बड़ा बूस्ट मिलने वाला है। और क्योंकि ये जगह ऐसी है जो एक अनएक्सप्लोर्ड ब्यूटी है, यहाँ का प्राकृतिक सौंदर्य है, यहाँ के जो लोकल कल्चर और ट्रेडिशंस है, ये सभी पर्यटकों को बहुत आनंद आएगा इन इससे।
કેટલા મનમોહક આપ તમને દ્રશ્ય જોવા મળ્યા. તમને તમને જ્યાં જે જ્યારે ટ્રેન આપણે અહીંયા બ્રિજ પછી જ્યારે ટ્રેન ચાલે છે, આ ટ્રેન ચાલે છે તો બ્રિજની હાઇટથી તમે નીચે તમે જોશો તો કેટલી ખીણ છે, એમાં એમાં તમારે પાણીના ધબધબા છે, વોટરફોલ્સ તમારા અહીંયાથી જઈ રહ્યા છે. એટલે એટલી સિનિક એટલી સિનિક બ્યુટી છે આની. આના ટોટલ અહીંયા છે પંચાવન ટોટલ મેજર બ્રિજ છે આ જે એકાવન પોઈન્ટ થર્ટી એટ કિલોમીટરના સ્ટ્રેચમાં, એટી સેવન માઇનર બ્રિજીસ છે અને ફોર્ટી એટ અને ફોર્ટી એટ એની ટનલ્સ છે આમાં.
દેશના પૂર્વોત્તર રાજ્ય એટલે કે મિઝોરમ, દેશની આઝાદી બાદ પણ તેની જે રેલવે કનેક્ટિવિટી હોવી જોઈએ તે ન હતી, પરંતુ બે હજાર ચૌદમાં રેલ પ્રોજેક્ટની શરૂઆત થઈ અને આ જે રેલ પ્રોજેક્ટ છે તેની પૂર્ણ થઈ ગઈ છે કામગીરી. હવે આ જે મિઝોરમનો આઇઝોલ કેપિટલ સિટી છે અને આ કેપિટલ સિટીથી લઈ અને હવે દેશના જે નેટવર્ક છે, રેલવે નેટવર્ક છે તેની સાથે જોડાશે અને તેના કારણે બેનિફિટ મળશે કે હવે રેલવે લાઇનથી, એટલે કે આ પચાસ કિલોમીટરની લાઇન છે અને તેના કારણે જે મિઝોરમની સુંદરતા છે, આઇઝોલની સુંદરતા છે તે પણ જોવા મળશે. અત્યારે આ કુદરતી નજારો છે તે પણ અહીં રેલવેમાં જે લોકો પ્રવાસ કરશે તેને જોવા મળશે. સાથે સાથે જે અહીં આઇઝોલમાં રહે છે લોકો તેના જીવનમાં પણ બદલાવ આવશે. સાથે જ અહીં જે ટુરિસ્ટ આવે છે, પ્રવાસીઓ આવે છે તેને પણ બેનિફિટ મળશે અને પ્રવાસનને પણ વેગ મળશે. કેમેરામેન નિલેશ સોસા સાથે વિભુ પટેલ, News eighteen Gujarati, Aizawl.
હવે નજર કરીશું ટોપ થ્રી હેડલાઇન્સ પર.
રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદનું જોર રહેશે. સૌરાષ્ટ્ર કચ્છમાં ઓરેન્જ, દ્વારકામાં રેડ એલર્ટ. ચોવીસ કલાકમાં બસો છવ્વીસ તાલુકામાં વરસાદ. સૌથી વધુ જૂનાગઢના મેંદરડામાં તેર પોઈન્ટ એકવીસ ઇંચ વરસાદ. અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યા મામલે એનએસયુઆઈના આજે શાળાને તાળાબંધી એનએસયુઆઈ કરશે.